તો વાત કરીએ ગીર સોમનાથની, તો સોમનાથ મહાદેવ મંદિરે ભવ્ય ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો કે જ્યાં કચ્છ આહિર સમાજના હજારો લોકો ઉમટી પડ્યા. ત્યારે વિદ્યાર્થીઓની ઉજળી કારકિર્દી માટે ભગવાનને પ્રાર્થના કે જ્યાં સોમનાથ મહાદેવને આહિર સમાજનું ધ્વજારોહણ, ત્યારે ઢોલ, શરણાઈ અને ડીજેના તાલ સાથે ધ્વજારોહણ કરાયું.
અમે શેણાઈ ગામથી આવ્યા છીએ, ફ્રોમ કચ્છ, અને અમને અહીંયા લાવવા માટે શ્રી માવજીભાઈ કરસનભાઈ વાણિયાનો એક મહત્ત્વનો ફાળો છે. દર વર્ષે એવું એનું આયોજન થાય છે કે તેઓ ગામના લોકોને અને અમારે જેવા દીકરીઓને આવી રીતે ઢોલનો પહેરવેશ પહેરી, આ યુનિફોર્મ આપી અને એક મંદિરની જગ્યાએ કોઈ બી સ્થાન ઉપર, જેમ કે આ ચારધામ હોય યા ફિર કોઈ બી સ્થાન ઉપર લઈ જાય છે અને ત્યાં અમને દર્શન કરાવે છે. અને તથા અમારું કે ને કે એક સપનું હોય છે કે અમે કોઈ જગ્યાએ જઈને દર્શન કરીએ. આજે અમે પહેલી વાર અહીંયા આવ્યા છીએ સોમનાથ, અમારું આ ફર્સ્ટ વાર છે.
આજ રોજ અમે શ્રી યદુવંશી સોરઠિયા આહિર પરિવાર કચ્છ દ્વારા સમસ્ત આહિર સમાજના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની શુભકામના અર્થે 12 જ્યોતિર્લિંગ પૈકીના મુખ્ય જ્યોતિર્લિંગ એવા સોમનાથ દાદાના ચરણોમાં ધ્વજા આરોહણનું આયોજન કરેલ, જેમાં સમસ્ત ગુજરાત સમાજના મુરબ્બીઓ, આ વિસ્તારના આહિર સમાજના શ્રેષ્ઠીઓ, અગ્રણીઓ જોડાયા અને આવનારા દિવસોમાં આહિર સમાજના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સોમનાથ દાદા અમને આશીર્વાદ આપે અને આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય થાય એવા સોમનાથ દાદાના ચરણોમાં વંદન. ધ્વજારોહણનો કાર્યક્રમ હતો.
કેટલા લોકો ત્યાંથી અહીંયા આવ્યા છે?
અમે લોકો 21 બસ અને વિવિધ ગાડીઓ સાથે આવેલા હતા.
અમે શેણાઈ ગામથી આવ્યા છીએ, ફ્રોમ કચ્છ, અને અમને અહીંયા લાવવા માટે શ્રી માવજીભાઈ કરસનભાઈ વાણિયાનો.